અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. આ મહત્વપૂર્ણ સમાચાર તિરુપતિથી. પ્રસાદને લઈને વિવાદ સુપ્રીમ કોર્ટ પહોંચ્યો છે. તિરુપતિના પ્રસાદનો મામલો હવે સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો છે. તો તિરુપતિના લાડુમાં બીફ ડુક્કરની ચરબીની ભેળસેળ મુદ્દે તપાસ કરવામાં આવશે. કેન્દ્ર સરકારે આ મામલે રિપોર્ટ માંગ્યો છે. તો લાડુના પ્રસાદમાં ભેળસેળને લઈને વિવાદ વકર્યો છે, ત્યારે કોઈ પણ તપાસ માટે તૈયાર હોવાનો ઘી જે બનાવતી કંપની છે તેણે દાવો કર્યો છે. સેમ્પલ રિપોર્ટમાં ખામી હોવાની પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો તિરુપતિના પ્રસાદનો વિવાદ હવે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો છે અને હવે આ રિપોર્ટ પણ કરવામાં આવશે. તિરુપતિના લાડુમાં બીફ અને ડુક્કરની ચરબીની ભેળસેળ મુદ્દે તપાસ કરવામાં આવશે. કેન્દ્ર સરકારે આ મામલે રિપોર્ટ પણ માંગ્યો છે.